હેલો ફેમિલી, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ. આજે આપણે આમાં પાણી વાળવાનું ચાલુ કરવાનું છે. હમણાં મોટર વેતી કરવાની છે, એટલે સવાર સવારમાં આટો મારવા આવી ગયા છીએ આપણે. ચાર વાવી છે એમાં એવું છે બધું. અને આપણે આ બાજુ પણ તુર છે, એ વીણવાની છે. તમે જુઓ, આવું છે બધું. આ તુર વીણવાની છે. આજે આણપુર માર્કેટ રેટમાં લઈ જવામાં આવશે તુર. આવું છે. અને આજ બહુ ઠંડી બહુ પડી, પવન બવન ને એમ આવ્યું, એવું બધું છે. ને જો ઓલી પવન ચક્કી કેવી મસ્તી કઈની છે ઊભી. એ વાતાવરણના લીધેથી એ પવન ચક્કી બંધ થઈ ગઈ, એવું છે. અને જો તમારા ભાઈનો વીડિયો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.